એક ફાઇલ થવાના આરોપીની કરવામાં આવી છે આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી વાળી જમીનો બિનહિજરતી પ્રકારની હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા મુમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસ ના રોજ કરવામાં આવી જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટર કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી ડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે બેના ફાઇલ ગુમ કરવાના પાછળ આમનો મોટો શું હતો આરોપી વિષય તપાસનો છે એટલે હમણાં એની તપાસ ચાલુ છે એના માટે આપણે આમાં કેટલા ઇન્વોલ્વ છે આમના સીધી કલેક્ટર હનીટ્રેપ સાથે પણ આ બે ફાઈલ સંકળાયેલી છે શું છે વિગતો એની ફાઈલ એમાં છે કે કેમ આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિન ખેતીલાયક કરી જમીન અને એ બાબતની છે આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે હવે એમની જાણકારી એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે કેટલાનો હાથ છે શું ઈરાદો છે બધું આપણને ખબર પડશે